નમસ્કાર ગુજરાતની અમદાવાદમાં શહેરના વાડીનાથ ચોક પાસે મોડી રાત્રે અમૂલની દૂધ ભરેલ ટ્રક પલટી ખાઈ ગઈ હતી વાડીનાથ ચોક પાસે મોડી રાત્રે આગળની ટ્રકમાંથી પથ્થરો નીચે પડતા પાછળ અમૂલની ટ્રક પલટી ખાઈ ગઈ હતી તદઉપરાંત પથ્થરો પરથી ટ્રક નીકળતા ટ્રકનો ટાયર ફાટ્યું હતું અમૂલની ટ્રક પલટી ખાઈ જતાં રોડ રસ્તા પર દૂધની નદીઓ વહી ગઈ હતી ઘટનામાં ડ્રાઈવરને સામાન્ય ઇજા પહોંચી હતી જોકે રોડની વચ્ચો વચ્ચે ટ્રક પલટતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અમદાવાદ નારાપુરા વિસ્તારમાં વાડીનાથ પાસે આજે વહેલી સવારે અમૂલસિંહ જે

વાગે સવારે ગત સવારે દમફર્યામાંથી મોટો હે એક કે બાઇક જેટલો મોટો ફતરો હતો એ ફતરો ડ્રાઈવરના હાથથી બેલેન્સ ના રહ્યું તો બ્રિજની એકદમ એક્ઝેક્ટ વચ્ચે વચ્ચે જ હતો તો બેલેન્સ ના રહ્યું તો ડ્રાઈવર ઉપર ચડી ગયો તો મ્યુનિસિપાલિટીવાળા તો હાલાએ સાફ કરીને જતા રહ્યા છે અને ઘટના એ કે ફતરાના કારણે ઘટના બની છે અને કારણ કે પલટી ખાઈ ગઈ અને ટાયર ફતર ઉપર ટાયર ફૂટી ગયું ફૂટ ટાયર ફૂટતા ગાડી પલટી ખઈ ગઈ મારા ખ્યાલથી સાત થી આઠ લાખ નો ખર્ચો આવી ગયો છે કેટલા કેટલા લોકો ઈજા થઈ નો કઈ ગયા તો એક ડ્રાઈવર એક જતો ડ્રાઈવર બચી ગયો ભગવાન માટે દયા છે હાથ ઉપર ખાલી સહેજ ઈજા થઈ છે બચી ગયો ડ્રાઈવર ડ્રાઈવર બીજું કઈ થયું દવાખાને ડ્રાઈવર છે તો ચોક્કસ છે આ રોડ પર કેમનું કહેવું છે કે રોડ પર આગળ એક બીજો ટ્રક ચાલતો હતો જેના કારણે એમાંથી માટીને પથરા પડ્યા અને રોડનું જે રોડ પર પથ્થર પડવાથી જે ટ્રકનું ટાયર છે એ ટાયર ફાટી ગયો તમે ટ્રકની હાલત જોઈ શકો છો કે સમગ્ર કન્ટેનર છે અત્યારે બરબાદ થઈ ગયું છે રોડ પર દૂધ છે ઓઈલ જોડાયું છે અમે પણ અપીલ કરીએ છીએ કે અહીંયા ટ્રાફિક છે ખૂબ જ લા જે લાંબી કતારો સર્જાઈ ગઈ છે અહીં કદાચ જો વાત કરવામાં આવે તો જે શાસ્ત્રીનગરથી અહીં જે જીએમડીસી તરફ જે રોડથી જઈ રહ્યો છે ત્યાં ટ્રાફિકની લાંબી કતારો છે અત્યારે સર્જાઈ ગઈ છે આ અકસ્માતના કારણે અમે પણ અપીલ કરીએ છીએ કે આ રોડ પર તમે અત્યારે અહીં આવવાનું ટાળો કેમ કે એક ગંભીર અકસ્માત સર્જાઈ સર્જાઈ ચૂક્યો છે સદભાગ્યે સદનસીબે ડ્રાઈવરની જાન પણ બચી ચૂકી છે તેને કોઈ ગંભીર ઇજાઓ નથી આવી સુરેન્દ્રનગરમાં જોરાવરનગર વિસ્તારમાં વીસ થી વધુ